મોટાભાગના લોકોના નાસ્તામાં બ્રેડ ખાવાનું પસંદ કરે છે, ખાસ કરીને જેઓ કે કામ કરે છે તેના માટે બ્રેકફાસ્ટ આનાથી વધુ સારો ન હોઈ શકે. જો કે આ સ્વાસ્થ્ય માટે સારું નથી, કારણ કે તેને બનાવવામાં કે રાંધવામાં કોઈ ઝંઝટ નથી અને ફક્ત તેના બટર અને જામ લગાવો કે ખાઓ કે પરંતુ આ વસ્તુ સ્વાસ્થ્ય માટે હિતકારી નથી. નાસ્તો બ્રેડ ખાવાથી શરીર માટે ખતરનાક બની શકે છે. આપણા માટે ઘણા લોકો નિયમિત નાસ્તો સેન્ડવિચ અથવા કે મફિન ખાય છે કે બ્રેડને ઉર્જાનો સારો સ્ત્રોત માનવામાં આવે છે. ભરપૂર માત્રામાં કાર્બનિક હોય છે કે પાચન પછી આપણી એનર્જીમાં લેવલને વધારે બ્રેડમાં કેલોરી હોઈ શકે છે. ઓછામાં ઓછી તે સવારના નાસ્તામાં ખાવાનું સારું નથી અને બ્રેડમાં પોષક તત્વોની કમી હોવાના કારણે ફાયદો થતો નથી અને જે આ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે કે વધારે બ્રેડના ખાલી ખાવાથી વ્યક્તિને જેનાથી ટાઈમ લોહીની શુગર ડાયાબિટીસ થવાનું જોખમ આનાથી કારણ બ્રેડમાં અને જે હોય છે કે પેટનું ફૂલવાના કારણે બ્રેડમાં ભરપૂર હોય છે કે પેટના ફૂલવાનું પાચન સમસ્યાઓનું પણ કારણ બની શકે છે અને તમારા પેટમાં માટે આ ખરાબ કારણે પાચન ખૂબ જ મુશ્કેલ બની છે અને ટૂંકાથી આ કરો કે ગેસ ફૂડમાંથી વિમાન બ્રેડમાં ફૂલ ખાઈ અને ખાલી પેટના ખૂબ જ નુકસાન સાબિત થઈ શકે છે અને આ બ્રેડ મલ્ટીના કારણે વજન વધી શકે છે. જો કે તમારે ખાલી પેટે બ્રેડ ખાવો કે જોઈએ, તેનાથી તમારું વજન પણ વધી શકે છે અને કારણ કે તે કાર્બોનિક અને ખજાનો છે ને જેના કારણે શરીરમાં કેલરી વધારો થઈ છે અને જે નિયંત્રણ કરવામાં માંગો છો કે બ્રેડનું સેવન ન કરવાનું. આંતરડાના રોગ અને કબજિયાતને ખાલી પેટે બ્રેડ ખાવાથી આંતરડાના કબજિયાત સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. જે આ ઘણા લોટનો હોય છે કે કારણ કે તેને ખાવાથી પેટને સાફ નથી થતું અને જેને કબજિયાત બચવું હોય તો પણ બ્રેડનું સેવન ટાળવું જોઈએ. Subscribe my channel.